તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન આતંક મચાવી રહી દીપડી પાંજરે પુરાઈ. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસથી એક વર્ષથી વન્ય પ્રાણી દીપડીની અવરજવર નજરે પડતા મેરના વન સંરક્ષક સચિન ગુપ્તા, વ્યારા વન વિભાગ તથા ફોર્ટ સોનગઢ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ચિરાગ અજરાના પોની સૂચના તથા માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણી દીપડીને પકડવા માટે કે એન વણઝારા બીટ ગાર્ડ ગુણસદા દ્વારા પાંજરું ગોઠવવામાં આવેલ. તે વન્ય પ્રાણી દીપડો તારીખ વીસ ઓગસ્ટ બુધવારે રાત્રે એક કલાકે અંદાજે ત્રણ વર્ષનો વન્ય પ્રાણી દીપડી શિકારની શોધમાં નીકળતા દીપડી ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન અંદર ખુલ્લી જગ્યાએ પાંજરે પુરાઈ છે, જેને બીટગાર્ડ કે એન વણઝારા દ્વારા સલામત રીતે તાબા હેઠળ લઈ સલામત રીતે સોનગઢ તાલુકાના ખેરવાડા રેન્જના જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવેલ છે. ફોટોગ્રાફર કલ્પેશ વાઘમારે સાથે Divya Pukar News, Songadh, Ukai.